નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તમિલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અભિનેતા દિલ્હી ગણેશનું નિધન થઈ ગયું છે. અભિનેતા લાંબા સમયથી બીમાર હતા, ત્યારબાદ તેમણે નવ નવેમ્બરના રોજ એંસી વર્ષની વયે આ દુનિયા છોડી દીધી હતી. તેમના પુત્ર મહાદેવને તેમના મૃત્યુની પુષ્ટિ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દિલ્હી ગણેશે પોતાના ફિલ્મ કરિયરમાં ચારસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું. ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર પોસ્ટ કરતા દિલ્હી ગણેશના પુત્ર મહાદેવને લખ્યું કે અમને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે અમારા પિતા દિલ્હી ગણેશનું નવ નવેમ્બરની રાતે લગભગ અગિયાર વાગે નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે કમલ હાસનની ઇન્ડિયન ટુ દિલ્હી ગણેશની છેલ્લી ફિલ્મ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.